નમસ્કાર, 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 નમસ્કાર વિદ્યાર્થી મિત્રો, આપ સૌનું મારી યુટ્યુબ ચેનલ પર હાર્દિક સ્વાગત છે કે જેમાં ધોરણ 12 કોમર્સ SPCC વિષયના આપણે 3 અને 4 ગુણના પ્રશ્નોની સમજ મેળવી રહ્યા છીએ. ચેપ્ટરમાં આવતા મહત્વના પ્રશ્નોને આપણે તરફ વધારે ધ્યાન આપ્યું છે. પરીક્ષાલક્ષી, પ્રથમ પરીક્ષાના સંદર્ભમાં, બીજી પરીક્ષાના સંદર્ભમાં અને બોર્ડ એક્ઝામમાં પણ આપણને મદદરૂપ થઈ શકે તેવા પ્રશ્નોની આપણે સમજ મેળવી રહ્યા છીએ. શરૂઆત કરીએ, પણ તે પહેલા મારી યુટ્યુબ ચેનલને લાઈક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું ભૂલાય નહીં. તથા આજનો એક સુવિચાર આપની સમક્ષ: પરિસ્થિતિયાं કિતની ભી ભયાવહ ક્यों ન हो, परिस्थितियां कितनी भी भयावह क्यों न हो, कोई भी ऐसी रात नहीं जो सूरज को उगने से रोक सके। એવા સુવિચાર સાથે શરૂઆત કરીએ છીએ આપણે SPCC વિષય, એમાં પાર્ટ 2 એસપી સેક્રેટરીયલ પ્રેક્ટિસના ભાગમાં ચેપ્ટર નંબર 1, પ્રશ્ન નંબર 6, શેર હપ્તા અંગે સેક્રેટરીની ફરજો. 3 ગુણના સંદર્ભમાં આપણો પ્રશ્ન જોઈએ, શરૂઆત કરીએ. શેર હપ્તા બાબતમાં કંપની સેક્રેટરીના કાર્યો કે ફરજો. આ જરા ભૂલાય નહીં તમારાથી. કાર્યો કે ફરજોના સંદર્ભમાં એક સમજવું. કાર્યો કે તો પણ એ જ લખવું, ફરજ પૂછે તો પણ એ જ લખવું. નંબર 1, શેર હપ્તા અંગે. શેર હપ્તો મંગાવવા અંગે નિયમન પત્રની જોગવાઈઓ તપાસવાની જવાબદારી, ફરજ, કાર્ય સેક્રેટરીનું રહેશે કે જોગવાઈઓમાં જણાવ્યું છે કે નથી, શું લખ્યું છે અંદર. 2, શેર હપ્તો મંગાવવા અંગે સંચાલક મંડળની સભા બોલાવવી, તેમાં ઠરાવ પસાર કરવો શેર હપ્તા અંગેનો. 3, શેર હપ્તો મંગાવતા અગાઉ પહેલા સભ્યપત્રક અને શેર ફેરબદલી પત્રક બંધ રહેશે તે અંગેની જાણ 7 દિવસ પહેલા કોને કરવાની રહેશે? વર્તમાન પત્રમાં, ન્યૂઝપેપરમાં જાહેર નોટિસ આપીને કરવાની રહેશે કે આ 7 દિવસ પછી તમારા શેર સભ્યપત્રક, હપ્તો મંગાવવા અગાઉ સભ્યપત્રક અને શેર ફેરબદલી પત્રક બંધ રહેશે, એટલે કે ટ્રાન્સફર નહીં થાય. તે દરમિયાન, તે સમયગાળા દરમિયાન તમે કોઈ શેર વેચો છો કોઈ અન્ય વ્યક્તિને, તો એ તમારા નામથી અન્ય નામ પર ટ્રાન્સફર નહીં થાય, એટલે સભ્ય પત્રકમાં નોંધ નહીં થાય. અને માલિકી એટલે શેર ફેર બદલી પત્રકમાં, એટલે માલિકી પણ બદલાઈ. પહેલા તમે માલિક હતા, હવે બીજો અન્ય કોઈ માલિક થયો, તો શેર ફેર બદલી પત્રક પણ બંધ રહેશે. ફરીથી બોલી જાઉં છું, હપ્તો મંગાવતા પહેલા સભ્યપત્રક અને શેર ફેર બદલી પત્રક બંધ રહેશે તે અંગેની જાણ 7 દિવસ પહેલા વર્તમાન પત્રમાં જાહેર નોટિસ આપવાની ફરજ કાર્ય કોનું રહેશે? Company secretary. 4, હપ્તો ચૂકવવાને પાત્ર એવા શેર હોલ્ડરની યાદી તૈયાર કરવી કે કોણ શેર હપ્તો અમે જે મંગાવી રહ્યા છે એમાં કોણ અમને આપશે એવા સભ્યોની યાદી તૈયાર કરવી અને દરેક સભ્યને હપ્તો મંગાવવા અંગેની ઇન્ડિવિજ્યુઅલી નોટિસ મોકલી આપવી. 5, બેંકમાં ખાતું ખોલાવવું. ખ્યાલ છે આપણને, કંપનીના શેરના સંદર્ભમાં શેડ્યુલ બેંકની અંદર એસ્ક્રો એકાઉન્ટ, એસ્ક્રો ખાતું ખોલાવવાનું હોય છે, જે ખાતું ખોલાવવાની જવાબદારી ફરજ કંપની સેક્રેટરીનું હોય છે. બેંકમાં ખાતું ખોલાવવું અને બેંકને તે ખાતામાં શેર હપ્તાની રકમ જમા કરવા અંગે જણાવવું કે જે જેમના અમારા હપ્તા આવે તે તમારી પાસે તમે જમા લેજો. 6, બેંક પાસેથી ભરણા ચિઠ્ઠી મળતા, એટલે કેટલા લોકોના નાણાં આપણા બેંક એકાઉન્ટમાં જમા થયા છે તેને આધારે સભ્યપત્રકમાં નોંધ કરવી કે કયા કોણે કોણે આપણે બધા પાસે મંગાવ્યા છે, એમાંથી કોણે આપણને શેર હપ્તાની રકમ જમા કરાવી છે અને કોણે નથી કરાવી. એટલે અહીંયા નોંધ કરશો પત્રકમાં એટલે ખ્યાલ આવી જશે. અને હપ્તો નહીં ભરનાર સભ્યોની યાદી તૈયાર કરવી. શેરનો હપ્તો ભર્યો છે એની યાદી પણ તૈયાર થઈ જશે ભરણા ચિઠ્ઠીના આધારે. અને જે સભ્યોએ હપ્તો ભર્યો નથી તેમની યાદી પણ તૈયાર થઈ જશે. ટૂંકમાં ભરણા ચિઠ્ઠીના આધારે સભ્યપત્રકમાં નોંધ કરવી અને હપ્તો નહીં ભરનાર સભ્યોની યાદી તૈયાર કરી એ સંચાલક મંડળ સમક્ષ રજૂ કરવી. તો આ તમને એક નાનો પ્રશ્ન, આમાં અહીંયા 6 મુદ્દાઓ છે. ત્યાર પછી આપણે ચેપ્ટર 2 કરી નાખીશું. 6 પ્રશ્નો પહેલા પાઠના આપણે લીધા છે 3 ગુણના સંદર્ભમાં એસપી વિષયના, એસપી ભાગના વિભાગ 2 ના. રિપીટ કરી લઈએ ઝડપથી જરા, તમને ખ્યાલ આવી જાય એટલા માટે.
પહેલું, શેર હપ્તા બાબતમાં કંપની સેક્રેટરીના કાર્યો અને ફરજો નીચે મુજબ છે. નંબર 1, શેર હપ્તો મંગાવવા અંગે નિયમન પત્રની જોગવાઈઓ તપાસી લેવી કે નિયમન પત્રમાં શું શું વાત થયેલી છે. નંબર 2, શેર હપ્તો મંગાવવા અંગે સંચાલક મંડળની સભા બોલાવી અને સભામાં તે બાબત અંગેનો, એટલે કે શેર હપ્તા મંગાવવા અંગેનો ઠરાવ પસાર કરવો. 3, શેર હપ્તો મંગાવવા અંગે હપ્તો મંગાવતા પહેલા સભ્યપત્રક અને શેર ફેરબદલી પત્રક, સભ્યપત્રક અને શેર ફેરબદલી પત્રક બંધ રહેશે તે અંગે 7 દિવસ અગાઉ વર્તમાન પત્રમાં જાહેર નોટિસ આપવી. 4, હપ્તો ચૂકવવાને પાત્ર હોય એવા શેર હોલ્ડરોની યાદી તૈયાર કરવી તેમજ દરેક શેર હોલ્ડર કે સભ્યને હપ્તો મંગાવવા અંગેની નોટિસ મોકલી આપવી. 5, બેંકમાં ખાતું ખોલાવવું અને બેંકને તે ખાતામાં શેર હપ્તાની રકમ જમા કરવા માટે જણાવવું. 6, બેંક પાસેથી ભરણા ચિઠ્ઠી મેળવી તેના આધારે સભ્યપત્રકમાં જરૂરી નોંધ કરવી અને હપ્તો નહીં ભરનાર સભ્યોની યાદી તૈયાર કરી સંચાલક મંડળ સમક્ષ એ યાદીને રજૂ કરવાનું કાર્ય ફરજ કંપની સેક્રેટરીનું હોય છે. ત્યાર પછી હવે ભાગ બદલાય છે દીકરાઓ, ભૂલાય નહીં, ચેપ્ટર બદલાય છે. ભાગ 2 એસપી રહેશે. ચેપ્ટર 2 પ્રશ્ન 1, એકલ વ્યક્તિ કંપનીના સંદર્ભમાં શેર ફેરબદલી અંગેની જોગવાઈઓ જણાવો. 3 ગુણના સંદર્ભમાં તમને ક્લિયર વંચાતું તો હશે, પણ મોટા રાખ્યા છે. એકલ વ્યક્તિ કંપનીના સંદર્ભમાં શેર ફેરબદલી અંગેની જોગવાઈઓ નીચે મુજબ, આ પણ ગણીને 4. ઈઝી પ્રશ્ન, 2 ગુણમાં બી ક્રોસ થઈ શકે છે બીજી પરીક્ષા કે બોર્ડ એક્ઝામની અંદર, પણ છતાં મેં અત્યારે હાલ 3 ગુણની અંદર લીધો છે. પહેલું જોગવાઈ છે, એકલ વ્યક્તિ કંપનીમાં સભ્યનું મૃત્યુ થતા જે વ્યક્તિને વારસદાર બનાવી હોય, એટલે જ્યારે વ્યક્તિ દ્વારા ખરીદાયેલા શેરના સંદર્ભમાં એકલ વ્યક્તિ કંપનીમાં સભ્યનું મૃત્યુ થતા જે વ્યક્તિને વારસદાર બનાવી હોય તેને કંપની ઓળખીને તેના નામે શેર ટ્રાન્સફર કરી આપશે. એટલે જે કોઈ એક વ્યક્તિએ શેર ખરીદ્યા છે કોઈ એક કંપનીના, હવે એ વ્યક્તિનું કોઈ પણ કારણસર મૃત્યુ થાય છે તો એ કંપનીના શેર અરજી પત્રક ભર્યું હશે એ વખતે એને પોતાના વારસદારનું નામ લખ્યું હશે. હવે જ્યારે વ્યક્તિ હયાત નથી તો એના વારસદારને તે શેર એના નામે ટ્રાન્સફર થઈ જશે.
પહેલી જોગવાઈ ફરીથી બોલું છું, એકલ વ્યક્તિ કંપનીમાં સભ્યનું મૃત્યુ થતા જે વ્યક્તિને વારસદાર તરીકે, એટલે મૃત્યુ પામનાર વ્યક્તિએ વારસદાર તરીકે જે વ્યક્તિનું નામ લખ્યું હોય તેને કંપની ઓળખીને, જે પણ ડોક્યુમેન્ટના સંદર્ભમાં, કેવાયસીના સંદર્ભમાં ઓળખીને તેના નામે શેર હસ્તાંતરણ ટ્રાન્સફર કરશે. 2, બોર્ડ ઓફ ડિરેક્ટર સંચાલક મંડળ દ્વારા આ અંગેની ખબર વારસદારને આપવાની રહેશે. 3, આવો વારસદાર એકલ વ્યક્તિની જેમ ડિવિડન્ડનો હક અને બીજા હકોના અધિકાર ધરાવે છે અને એની જેમ જ જવાબદારી પણ વહન કરવાની ફરજ પણ એની થઈ જાય છે. મતલબ કે કંપનીને નફો થયો છે અને કંપની ડિવિડન્ડ ચૂકવે છે, તો હવે ડિવિડન્ડ ખરીદનાર વ્યક્તિ હયાત નથી તો એના વારસદારને ડિવિડન્ડ મળશે. અને એ જ પ્રમાણે હવે જો કંપની કોઈ બીજા કોઈ બાકી લેણાની રકમ મંગાવે છે, પ્રથમ હપ્તો મંગાવ્યો છે તો બીજો હપ્તો મંગાવશે, તો હવે તે શેર સભ્ય વારસદાર વ્યક્તિ એ જવાબદારી, એટલે કે બાકીનો હપ્તો ચૂકવવાની જવાબદારી વહન કરવાનું, એટલે કે એની જવાબદારી રહેશે. બીજો હપ્તો કંપની મંગાવશે તો એને ચૂકવવાનું રહેશે, એ જવાબદારી નિભાવવાની. હક છે તો સામે જવાબદારી પણ એ વારસદારની રહેશે. રિપીટ કરું, આવો વારસદાર એકલ વ્યક્તિની જેમ જ ડિવિડન્ડનો હક અને બીજા હકોનો અધિકારી બને છે, અધિકાર ધરાવે છે અને એની જેમ જ જેમ હક માટે અધિકાર ધરાવે છે તેમ તેની કેટલીક જવાબદારીઓ ઉદ્ભવે છે, તે જવાબદારીઓ પણ તેને વહન કરવાની હોય છે. 4, આ વારસદાર તેના પછીના અને વારસદારની નિમણૂક વારસદારની લેખિત સંમતિ લઈને કરી શકે છે. હવે ટ્રાન્સફર કરવું છે બીજા નામને તો એ વારસદાર તરીકે નિમણૂક કરી શકશે. જે નવો વારસદાર છે એ એના પછીના નવા કોઈ અન્ય વ્યક્તિને વારસદાર તરીકે નિમણૂક કરી શકે છે, પણ લેખિત સંમતિ લઈને કરી શકશે. રિપીટ કરી લઈએ ઝડપથી. એકલ વ્યક્તિ કંપનીના સંદર્ભમાં શેર ફેરબદલી અંગેની જોગવાઈઓ 4. 1, એકલ વ્યક્તિ કંપનીમાં સભ્યનું મૃત્યુ થતા જે વ્યક્તિ વારસદાર બનાવી હોય તેને કંપની ઓળખીને તેના નામે શેર હસ્તાંતરણ કરે છે. 2, બોર્ડ ઓફ ડિરેક્ટર સંચાલક મંડળ દ્વારા આ અંગેની ખબર વારસદારને આપવાની હોય છે, તો આપવી પડે. 3, આવો વારસદાર એકલ વ્યક્તિની જેમ કેટલાક હક ધરાવે છે, જેમ કે ડિવિડન્ડનો હક ધરાવે છે, બીજા પણ જે કંપની તરફથી મળતા લાભ એ હકો ધરાવે છે, હક મેળવી શકે છે. તેવી જ રીતે તેની કેટલીક જવાબદારીઓ ઉદ્ભવે છે જે એ નવા બનેલા વારસદારને જ વહન કરવાની હોય છે. 4, આવો વારસદાર તેના પછીના અને વારસદારની નિમણૂક વારસદારની લેખિત સંમતિ લઈને, એટલે જે વ્યક્તિ બની રહ્યો છે તેની પાસેથી લેખિત સંમતિ લઈને નવા વારસદારની નિમણૂક કરી શકે છે.
આવી ચાર જોગવાઈઓ છે. ઓકે વિદ્યાર્થી મિત્રો, અહીંયા રાખીએ છીએ, પણ ભૂલાય નહીં મારા યુટ્યુબ ચેનલને લાઇક, શેર અને સબસ્ક્રાઇબ કરવાનું અને કહેવાનું મેક્સિમમ વિદ્યાર્થીઓ સુધી પહોંચે તે વાત ખાસ. હજુ સુધી મને એટલા રિવર્ટ દેખાતા નથી. સબસ્ક્રિપ્શન જે થતું હોવું જોઈએ, જેટલા સમય સુધી હું કામ કર્યું છે એ પ્રમાણે જે મને સબસ્ક્રાઈબર મળવા જોઈએ તે વિદ્યાર્થીઓ હજુ મને મળ્યા નથી. મતલબ કે હજુ તમારો કંઈક સહકાર મને અધૂરો મળી રહ્યો છે, તો એ સહકાર વધારવા માટે આપને રજૂઆત કરું છું અને અહીંયા રાખું છું. ખૂબ ખૂબ ધન્યવાદ. Thank you, thank you, thank you.